જો નેતાનું કામ શું છે? નેતાઓનું કામ તમારા કામ કરવાનું, એની સાથે તમને રક્ષણ આપવાનું કામ છે. હું આજે કહી જાઉં છું વાવ સુઈગામ બાબરના લોકોને, કોઈ એવો ચમરબંધી નથી, કોઈ એવા અસામાજિક તત્વો નથી, કોઈ એવા ગુંડાઓ નથી કે જે તમને ડરાઈ જાય, તમને રંજાડી જાય, તમારું લૂંટી જાય. બેઠો છું અલ્પેશ ઠાકોરને, હવે તો સ્વરૂપજી બેઠા. નેતાઓનું કામ ગુંડાગર્દીને ખતમ કરવાનું હોય, ગુંડાઓને પ્રોત્સાહન આપવાનું ના હોય. નેતાઓનું કામ પ્રજા મુક્તપણે જીવી શકે, નિર્ભય રીતે જીવી શકે, આ માહોલ આપવાનું કામ એ નેતાઓનું છે. અને કોઈ અસામાજિક તત્વ, કોઈ ગુંડા તત્વ એવું માને કે અમે ડરાઈ દઈશું, ડગાઈ દઈશું કે આને મારીશું, લૂંટી લઈશું, તો હવે જમાનો નથી. આ મોદીનું ભારત છે. અને તમને કહી જાઉં છું, વાવ સુઈગામની કોઈ પણ પ્રજાને ક્યારે અડધી રાતે કઈ જરૂર પડે અને એવું લાગે કે કોઈ દબાવે છે, ડરાવે છે, તો યાદ કરજો અલ્પેશ ઠાકોરને, યાદ કરજો અમીરા માછલને. આ પરશુરામ જ છે. અને આએ મેં હમણાં કહ્યું રજનીશભાઈ, આ એ તીખું મરચું જ છે, આ દેખાય એવું નહીં. આ તમને કહી દઉં, પણ બધા એક રહો. જો ચૂંટણી પતી ગઈ, ચૂંટણી ચૂંટણીનું કામ કરી લીધું, તમે ધારાસભ્ય બની ગયા. હું લોકોને કહું છું, તમામ સમાજોને સાથે લઈને ચાલો, આપણા વિસ્તારના તમામ સમાજોની એકતા રાખો. ચૂંટણી ચૂંટણીની રીતે લડાય, એ પંદર દાડા લડી લીધું આપણે, માહોલ બની ગયો. હવે આપણું કામ છે તમામ સમાજોએ સાથે રહેવાનું, તમામ સમાજોને સાથે રાખી અને તમામ સમાજોના કામ કરવા, તમામ લોકોના કામ કરવા, આ જવાબદારી આપણી બને છે. અને સ્વરૂપજીને એવું કહું છું કે આજે ભલે અઢી હજારે જીત્યા હોય, કામ એવા કરો, લોકોમાં એવો પ્રેમ, એવો વિશ્વાસ પેદા કરો કે આવતી વખતે કમળ લઈને કોઈ પણ આવે તો પચાસ હજારે જીતવું જોઈએ, એવો પ્રકારનો માહોલ બનાવાય કે નહીં? માહોલ એ જ કરવું પડે ને.